જલિયાવાળા બાગ આખો પૂરી અને જે ગોળીબાર કર્યો હતો અત્યાચાર કર્યો તો સેમ એવો જ અત્યાચાર હળદર હળદરના આખા ગામ ઉપર ચારે બાજુથી ઘરમાંથી પોલીસ અને એ સમયે અમારા નેતાઓ રાજુ રાજુપડા પ્રવીણ રામ રાજુ ગરપડિયા પુષ પરમાર રમેશ મહેર જેવા કેટલાય નેતાઓ અમારા જેલમાં અને જ્યારે છેલ્લે ખેડૂતો પણ જેલમાં ગયા હતા જ્યારે છેલ્લે હવે રાજુ કરપડા પ્રવીણ રામ રમેશ મહેર સહિતના મારા જે છેલ્લા સાત જે બાકી રહ્યા હતા ખેડૂત સહિત એમને જામીન મળ્યા છે ત્યારે ફરીથી ખેડૂતોના ચહેરા ઉપર ખુશી આવી છે તમે જોયું હશે પતંગ મહોત્સવ હોય કે દિવાળી હોય બધું આ લોકો જેલમાં કોના માટે પરમારત્ન બીજાના હોય આ જેલ જે ગયા છે આ નેતાઓ લોકોના અવાજ માટે ગયા હતા ભાજપે ષડયંત્ર કરીને વધુમાં વધુ જેલમાં રહે એવા પણ પ્રયાસો કર્યા ક્યારે આઈઓ હાજર ન રહીએ ક્યારે ચાર્જશીટમાં ન મૂકે ચાર્જશીટમાં દિવસો કાઢે અદાલતો પાસે દિવસો ને દિવસો માંગે અમને ખબર કે તમે જેલમાં નાખવાના તમામ પ્રયાસો કરશો પણ આખરે જીત તો સત્યની થવાની છે આગળ અમને જામીન મળ્યા છે હું તમામને અભિનંદન પાઠવું છું અને આ જ નેતાઓની સમર્થન અમે દસ જેટલા મહા મહાપંચાયતો કરી અરવિંદ કેજરીવાલ ભગવંતે એ માટે મહાપંચાયતો કિસાન મહાપંચાયતો સાથે સાથે બાર હજાર જેટલા નાની મોટી મીટિંગો કરી છે આમના સમર્થનમાં એસી હજાર જેટલા પત્રો અમે ભરાવડાવી મુખ્યમંત્રી સુધી ગયા હતા જે રીતે ખેડૂતો કરદાકાંડ હોય કે કરદા કરનારા હોય એમને સજા મેળે અને આ બધી પીડામાંથી ખેડૂતોને મુક્તિ મળે એટલા માટે સમર્થન પત્ર પણ આપ્યું અમે ડિમાન્ડ પણ કરી હતી આપણે જોયું હશે કે ખૂબ દિવસો સુધી આ નેતાઓ જેલમાં રહ્યા છે એમના પરિવારથી વિમુખ રહ્યા છે ખેડૂત આગેવાનો ખેડૂતના દીકરાઓ અને ખેડૂતોને વિનંતી કરું છું તમારા માટે લડનારા યોજનાઓ ફરીથી આવે છે ફરીથી તમારી વચ્ચે આવશે અને તમારો અવાજ

110 दिन की जेलवास के बाद रिहाई होने जा रही है पूरे किसान वर्ग में मजदूर मिश्र बहुत अपने देखा होगा जिस तरह से कड़दा कर रही थी भाजपा और उनके पीएमसी। वहाँ वहां पे राजू भाई वहां पे किसानों की आवाज बनने गए थे और उसके बाद जैसे जलियांवाला बाग में अंग्रेजों ने चारों ओर से घेर गोलीबारी की वैसे ही जब हरदर में ये लोग किसानों से मिल रहे थे तब पूरे गांव को फोर्डन करके भाजपा और उनकी पुलिस ने लाठियां बरसाई थी किसानों पर किसान और किसान नेताओं के जेल में डाल दिया आपने देखा मतलब कड़दा करने वाले रिया है और कड़दा रोकने वाले को जेल में डाल दिया लेकिन ये आम आदमी पार्टी के योद्धा है राजीव राम रमेश मेहर ये सब आज न्यायालय ने उनको उनकी जमानत अर्जी स्वीकार की है वो जमानत पर बाहर आ रहे हैं मैं न्यायालय का बहुत आभार व्यक्त करता हूँ साथ ये कहना चाहते कि हम जेल से डरने वाले नहीं हम किसानों की मजदूरों की श्रमिकों की आवाज उठाते थे उठा रहे हैं और उठाते रहेंगे आखिरी दम तक उठाते हैं भाजपा ने इतनी कोशिशें की एक तो किसान नेताओं को जेल में डाला किसानों पर अत्याचार किया मतलब तो तो गड़बड़ वो करे और उल्टा चोर कोटवाल को डांटे ऐसी हालत कर दी इन लोगों ने गड़बड़ बंद करने के लिए गए थे तो जेल में डाल दिया दिवाली भी जेल में मनाई उन्होंने उत्तरायण भी जेल में मनाई अपना बर्थडे भी जेल में मनाया लेकिन बात यह है कि आज पूरे गुजरात के किसान घोष है कि उनके नेता उनके लिए लड़ने वाले और भाजपा जैसी तानाशाही के सरकार के सामने लड़ने वाले रिया और रहे हैं। तो, आ, मैं आ, और पूरे किसान भाइयों बहन हम आभार व्यक्त करते हैं न्यायालयों और ये भी तय करते हैं लोगों को आश्वासन भी देते हैं कि जेल से हम डरने वाले नहीं जैसी बुलंदी से आवाज उठा रहे थे राजू कृपणा प्रवीण राम उतनी बुलंदी से वो बरकरार रहेगी जय जवान जय किसान